લાલગેટ પોલીસ મથકની હદમાં કાજીપુરા ખાતે સુરત મહાનગરપાલિકાના સફાઈ કામદારની ગળે ટૂંપો આપી કરેલી હત્યાને લઈને લાલગેટ પોલીસે તપાસ હાથ ધરી હત્યારી પત્નીની ધરપકડ કરી છે. લાલગેટ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ 2 દિવસ અગાઉ લાલગેટ પોલીસ મથકની હદમાં આવેલા કાજીપુરા ખાતે 44ની ચાલમાં રહેતા અને સુરત મહાનગરપાલિકામાં સફાઈ કર્મચારી તરીકે કામ કરનારા ભાવેશ સોલંકીની ઘરમાંથી જ લાશ મળી આવી હતી, જેને પીએમ અર્થે હોસ્પિટલે ખસેડતા ત્યાં હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. જેને લઈને લાલગેટ પોલીસે તપાસ હાથ ધરી તપાસમાં બહાર આવ્યું હતું કે મહાનગરપાલિકાના સફાઈ કામદારની તેની પત્નીએ જ ગળે ટૂંપો આપી હત્યા કરી હતી. જેથી પોલીસે સફાઈ કામદારની પત્નીની ધરપકડ કરી છે અને પૂછપરછ કરતા દારૂ પી ઝઘડો કરતા પતિથી કંટાળી તેની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી.
ભાઈ લાલજીભાઈ સોલંકી, જેની ઉંમર 41 વર્ષ છે, જે એસએમસીના વર્ગ 4ના કર્મચારી છે, તેઓ મરણ ગયેલો હોય, જેથી લાશને પ્રાથમિક દૃષ્ટિ જોતા એને ગળા ઉપર સ્ક્રેચનું નિશાન જણાઈ આવેલું હતું. તો એ બાબતે પેનલ ડૉક્ટરથી અમે પહેલાં પેનલ ડૉક્ટરથી પીએમ કરાવ્યું. પીએમ દરમિયાન ડૉક્ટરે એમને એવું જણાવ્યું કે ભાઈ, એમની જે મોત છે એ ગળાના ભાગે પેલું બલપૂર્વક કંઈ રસી ખેંચી, રસીથી દોરીથી એનું મોત થયેલું છે એવું જણાવ્યું. જેથી પીએમ નોટમાં આ કોઝ ઓફ ડેથ આવતા અમે એ બાબતને પછી 302નો ગુનો બનતો હોય તો ગુનો 302 મુજબ દાખલ કર્યો હતો. અને આ કામે પછી વધુ તપાસ કરી ત્યારે એવું જાણવા મળ્યું કે એની જે વાઈફ છે મીનાક્ષીબેન ભાવેશભાઈ લાલજીભાઈ સોલંકી, જે 39 વર્ષની છે, એની વાઈફે એનું પેલું ગોળી જે દોરીનો ગળા ભાગેના દોરીથી ગળાના ભાગે ટૂંપો આપીને મારી નાખેલું છે. અને એનું પછી મોતનું કારણ, મોત બાબતે પૂછતા એને એવું જણાવ્યું કે ભાઈ, આ જે મરણ જનાર છે એ છેલ્લા 8-10 મહિનાથી નોકરી પર જતો નહોતો અને જે લોકોનું ઘર હતું એ લોન લીધું હતું ઘર પર અને લોનના હપ્તા પણ સમયસર ચૂકવતા નહોતા, જેનાથી રોજ ઘરમાં કકળાશ થતો હતો અને અવારનવાર જે મરણ જનાર છે દારૂ પીવાની ટેવ વાળો હતો, જેથી આ કંટાળીને છે ને એને દોરીથી ટૂંપો દઈને મારી નાખ્યું હતું. અને આ બાબતે ગઈકાલે 17:30 વાગે પેલી એમની વાઈફ છે મરણ જનારની મીનાક્ષીબેન, એને એરેસ્ટ કર્યું છે અને આજે કોર્ટમાં આજે પ્રોડક્ટ રજૂ કર્યું છે અને આગળની તપાસ પીઆઈ એમઈ પટેલ છે એ કરે છે અત્યારે.
હાલ તો બનાવ લઈને વધુ તપાસ હાથ લાલગેટ પોલીસે ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.